તો અમદાવાદ ATSએ પકડેલા આતંકીના CCTV ફૂટેજ સામે આવ્યા. હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સની બહારના ફૂટેજ સામે આવ્યા છે. CCTVમાં આતંકી કારમાં હથિયાર છુપાવતો દેખાયો. 7 નવેમ્બરના આ CCTV ફૂટેજ છે કે જેમાં લાલ દરવાજા પાસે આવેલી હોટલ ગ્રાન્ડ એમ્બિયન્સની બહારના આ દ્રશ્યો સામે આવ્યા છે. આતંકી અહેમદ મોયુદ્દીન સૈયદને gujarat ATSએ ધરપકડ કરી હતી. આઈએસઆઈએસ કનેક્શનવાળા આતંકીએ દિલ્હી, લખનૌ અને અમદાવાદમાં હુમલાની યોજના બનાવી હતી. એટીએસની તપાસમાં હવે આ મામલે આગળ પણ વધુ ખુલાસા થાય તેવી શક્યતાઓ છે. તો આતંકીના CCTV ફૂટેજ સામે આવ્યા કે જે હોટલની બહારથી તે નીકળી રહ્યો છે. આ સફેદ કુર્તામાં તે બહાર નીકળી રહ્યો છે, પોતાની કાર પાસે જઈ રહ્યો છે અને કારની અંદર કોઈક સામાન મૂક્યો છે. મોટાભાગે એ હથિયાર હોવાનું મનાઈ રહ્યું છે. એટીએસના ધરપકડ બાદ આ CCTV ફૂટેજના દ્રશ્યો સામે આવ્યા છે અને ખૂબ જ આ મોટી અપડેટ છે એટલા માટે કેમ કે કેમિકલ હુમલાનું ષડયંત્ર હતું. કારમાં અન્ય સામાન હોવાની પણ ભીતિ સેવાઈ રહી છે.